ગ્લોબલ માર્કેટ્સની અપડેટ સાથે જોડાયા છે સહયોગી નીરજ કંસારા. નીરજ, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજે વૈશ્વિક બજારો તરફથી સંકેતો છે?
જી, ગુડ મોર્નિંગ ચાંદની. અને આજના દિવસે આપણને જે સંકેતો મળી રહ્યા છે થોડાક મજબૂતી તરફના જ જોવા મળી રહ્યા છે, કારણ કે જો ગઈકાલે આપણને અમેરિકાના બજારનું ક્લોઝિંગ જે જોવા મળ્યું હતું એ તો થોડુંક નરમાશ તરફે હતું. ખાસ કરીને ડાઉની અંદર પાંચ ટકાનો ઘટાડો હતો, NASDAQ તમને લાલ નિશાનની અંદર બંધ થતો દેખાયો, એસએનપી ફાઇવ હંડ્રેડમાં થોડો લાલ નિશાનની અંદર કારોબાર થતો દેખાયો છે. હવે ખાસ કરીને અહીંયાથી એ સમજવું જરૂરી છે કે અહીંયાથી યુએસના બજારો ખાસા એવા ઉપલા સ્તરે છે, એટલે આ પ્રકારનું થોડુંક ડાઉન સાઇડવાઇઝ કન્સોલિડેશન અત્યારે આપણને યુએસના માર્કેટની અંદર જોવા મળી રહ્યું છે. પરંતુ હવેથી અહીંયાથી ખાસ નજર આપણે રાખવાની છે યુએસ ફેડની બેઠક પર, કે જ્યાં આગળ બજારને વ્યાજદર કાપની આશા એક અહીંયાથી વધતી દેખાઈ રહી છે, એટલે એના પર એક ફોકસ અહીંયાથી ખાસ કરીને આપણે એક રાખવાનો છે. પરંતુ હવે અહીંયાથી બજારને પણ થોડીક ચિંતા થઈ રહી છે કે ક્યારે આવનારા સમયમાં આપણને અહીંયાથી દરો ઘટતા જોવા મળી શકે છે, કારણ કે જો અત્યારે અમેરિકાના બજારોની વાત કરીએ તો અમેરિકાના બજારો આપણને એક રેકોર્ડ સ્તર પર પહોંચતા જોવા મળ્યા છે. એક સારી તેજી અમેરિકાના બજારોમાં આવી છે. બીજા તરફે તમે જોશો તો સોનું, બિટકોઇન આ બંને પણ જે એક સેફ ઇન્વેસ્ટમેન્ટ કે એક ઓલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ તરીકે જોવામાં આવે છે, એ બંને પણ એક નવા શિખરે આપણને અત્યારે પહોંચતા દેખાયા છે. આ ઉપરાંત મોંઘવારીનો જે દર યુએસની અંદર છે, આમ તો એ લોકોનું બે ટકાનું લક્ષ્ય fed રાખીને બેઠું છે, પરંતુ હજી પણ તે બે ટકાથી ઉપર આપણને જોવા મળી રહ્યો છે. જીડીપી ગ્રોથ જે આપણે છેલ્લે જોયો હતો યુએસનો, ત્યાં પણ એક સારી એવી મજબૂતી આપણને આવતી જોવા મળી હતી. અને બીજી તરફ યુએસનું લેબર માર્કેટ પર આપણને નબળું પડતું દેખાય છે, એટલે જે દર ઘટાડા માટેના સંકેતો છે તે પણ અહીંયાથી આપણને ખાસ કરીને મિશ્ર બનતા દેખાઈ રહ્યા છે, એટલે એના પર એક નજર રાખવાની. જો કે હવે યુએસમાં વ્યાજદર ઘટાડવા અંગે જે આપણે પોસિબિલિટીઝ માર્કેટ સર્વે કરવામાં આવે છે, એમાં ક્લિયરલી આપણે ગઈકાલે પણ ચર્ચા કરતી હતી ને અત્યાર સુધી ચર્ચા કરી જ છે કે આજની જે બેઠક થશે, એટલે આજે જે નિર્ણય આવશે એમાં તો ઓલમોસ્ટ છન્નું ટકા લોકોને આશા છે કે પાંચ ટકા જેટલો વ્યાજદર કાપ આવી શકે. પરંતુ ઓક્ટોબરની અંદર જે ફેડની બેઠક થવાની છે એમાં લગભગ છોતેર ટકા લોકો માની રહ્યા છે કે અહીંયાથી કાપની આશા નહીં થઈ ઓક્ટોબર મહિનાની અંદર, એટલે ડિસેમ્બરની અંદર એકોતેર ટકા લોકોને બીજા પાંચ ટકા કાપની આશા છે, એટલે એના પર એક ખાસ અહીંયાથી નજર રાખવાની છે. જોકે આ બધાની વચ્ચે એક બીઓએફએ ફંડ મેનેજર સર્વે બહાર પાડવામાં આવ્યો છે, જેમાં એવું કહેવું છે કે અઠ્ઠાવીસ ટકા ફંડ મેનેજર અત્યારે ઇક્વિટીમાં તમને ઓવરવેટ દેખાઈ રહ્યા છે. છવ્વીસ ટકા માને છે કે મોંઘવારી જે અત્યારે અમેરિકાના બજારની અંદર વધી રહી છે કે આવનારા સમયમાં પણ મોંઘવારી એક જોખમ બનેલું રહેશે, જ્યારે ટેરિફની ફૂલ ઇમ્પેક્ટ એમના અર્થતંત્ર પર આવશે. અને ચોવીસ ટકા માને છે કે ડોલરમાં અત્યારે જે નરમાશ ચાલી રહી છે, આપણે હિસ્ટોરિકલી જોવું છે એકસો છ એકસો સાતની ઉપરનો ડોલર હતો, ઘણા લાંબા સમય સુધી સોની ઉપર આપણને ડોલર ઇન્ડેક્સ જોવા મળતો હતો, જે અત્યારે અઠ્ઠાણુંની આજુબાજુ છે. એટલે છવ્વીસ ટકા ચોવીસ ટકા એવું પણ માની રહ્યા છે કે ડોલરની અંદર જે નરમાશ છે એનાથી પણ જોખમ છે, એટલે એ બધા પર એક ખાસ નજર રાખતા રહીશું. પરંતુ આ બધાની વચ્ચે આજના એશિયાના બજારોના કારોબાર પર આવો તો જુઓ, નિક્કેઈની અંદર તો આજે તમને ગ્રીન ઝોનની અંદર કારોબાર જોવા મળી રહ્યો છે નો ડાઉટ, પરંતુ તાઇવાન, કોરિયા બંનેમાં આજે દબાણ છે. હેંગસેંગ શાંઘાઈ અને સ્ટ્રેટ ટાઈમ્સની વાત કરો તો ત્યાં પણ તમને આ જ પ્રકારનું ચિત્ર દેખાઈ રહ્યું છે. શાંઘાઈ સ્ટ્રેટ ટાઈમ્સ નીચે છે, હેંગસેંગમાં એક સારી તેજી સાથેનું કામકાજ આજે આપણને જોવા મળી રહ્યું છે. હવે હવે આપણે ગિફ્ટ નિફ્ટી ઉપર તો ખાસ કરીને ગઈકાલના દિવસે જે આપણને કેશ લેવલ પર ક્લોઝિંગ જોવા મળ્યું હતું, ચોવીસ હજાર બસોની ઉપરનું ક્લોઝિંગ હતું. બસો પચાસને આપણે દિવસ દરમિયાન પાર કર્યા હતા, પરંતુ ક્લોઝિંગ બેઝિસ પર પાર નહોતા કરી શક્યા. જુઓ, ફ્યુચર્સ પણ પચીસ ત્રણસો એકત્રીસ પર બંધ થયા હતા, પચીસ ત્રણસો નેવુંનો ગિફ્ટ નિફ્ટી સંકેત આપી રહ્યું છે. એટલે વૈશ્વિક બજારો થોડાક આજે તમને મિશ્ર છે, પરંતુ ભારતીય બજારોની અંદર જે ગઈકાલે આપણને એક ટેકનિકલ બ્રેકઆઉટ જોવા મળ્યું હતું એને લઈને આજે પણ એક તેજી યથાવત રહે એવા સંકેતો આપણને ચાંદની મળી રહ્યા છે.
જી નીરજ, આભાર.